ચલો મિત્રો, આજે આપણે જાણીશું અરડૂસીના પાન વિશેના ફાયદા અને અરડૂસીના ફૂલ વિશેના ફાયદા. તેમાં સફેદ કલરના ફૂલ પણ જોવા મળે છે, જેનો જુદા જુદા રોગમાં ઘણી બધી રીતે ઉપયોગ થાય છે, વનસ્પતિનો અને ફૂલનો પણ. જેનું બોટનિકલ નામ આધાતોડા વાસિકા છે. અરડૂસીનો ઉપયોગ સૂકી ઉધરસ, દમ, ખાંસી, અસ્થમા જેવા રોગોમાં થાય છે. આ રીતે ત્રિકોણ આકારના એના પાન હોય છે. સફેદ કલરના ફૂલ પણ આવે છે. ફૂલના પણ ઘણા બધા ઉપયોગ છે. અરડૂસીના પાનને સૂકવીને તેનો પાવડર બનાવીને તે ચૂર્ણને મધ સાથે મિક્સ કરીને લેવાથી સૂકી ખાંસી, ઉધરસના રોગો, ગળાના રોગોમાં રાહત થાય છે. જે લોકોને શરીરમાંથી વધારે પડતી દુર્ગંધ આવતી હોય તે લોકોને અરડૂસીના પાનનો પાવડર બનાવીને તેને રોજ સવારે નહાતી વખતે ઘસવાથી શરીરમાંથી આવતી દુર્ગંધ દૂર થાય છે.